સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ એરપોર્ટના પાર્કિંગ એરિયામાં કપિરાજનું ટોળું ઘૂસી ગયું. કપિરાજ પાર્ક કરેલા વિમાન નજીક પહોંચતા દોડધામ મચી ગઈ. કપિરાજના ટોળાને ભગાવવા પ્રશાસને જીપ દોડાવી પડી. સદનસીબે વિમાનને કોઈ નુકસાન નથી થયું, પણ કપિરાજનું મોટું ટોળું પાર્કિંગ એરિયામાં ઘૂસી ગયું, જેના કારણે થોડા સમય માટે તો દોડાદોડી મચી ગઈ. કપિરાજ પાર્ક કરેલા વિમાનની નજીક પહોંચી ગયા હતા અને ટોળાને ભગાડવા પ્રશાસનને જીપ દોડાવવાની ફરજ પડી. કોઈ પણ દુર્ઘટના સર્જાઈ શકે છે. એરપોર્ટનો જે વિસ્તાર છે અત્યંત સંવેદનશીલ વિસ્તાર કહેવાય. ઘણી વખત કોઈ પક્ષી પણ ઉડતું ઉડતું જો વિમાન સાથે ટકરાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, અને અહીંયા તો આખું ટોળું કપિરાજનું પહોંચી ગયું હતું અને વિમાનની એકદમ નજીક પહોંચતા પછી જીપ દોડાવી અને ત્યાંથી કપિરાજના ટોળાને દૂર કરવામાં આવ્યું.